જાગૃતિ વિદ્યાલય વારેડાની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે.
અમારી શાળા શ્રી જાગૃતિ વિદ્યાલય વારેડામાં આચાર્ય સાહેબના માર્ગદર્શન હેઠળ લાઇબ્રેરીનું ખૂબ સારું સંચાલન અમે કરી રહ્યા છીએ. અમારી લાઇબ્રેરીની અંદર 4165 પુસ્તકો છે કુલ. એમાં દર શનિવારે ઇસ્યુ કરવામાં આવે છે. ધોરણ 9થી 12ની દરેક વર્ગની અલગ અલગ ઇસ્યુ બુક રાખવામાં આવેલી છે.
વિદ્યાર્થીઓને દર શનિવારે ઇસ્યુ કરવામાં આવે છે અને એ પુસ્તક એમની પાસે 15 દિવસ સુધી રાખવામાં આવે છે. 15 દિવસ પછી એમની પાસેથી પરત લેવામાં આવે છે. સાથે સાથે શિક્ષકની પણ ઇસ્યુ બુક છે. દરેક શિક્ષક મિત્રો પણ પુસ્તકો રસથી વાંચે છે. અમારી શાળામાં 4165 પુસ્તકો છે. એ પુસ્તકોમાંથી વિદ્યાર્થીઓ જ્યારે લેવા આવે ત્યારે એમને તકલીફ ન પડે એટલા માટે આ અમે એક ફોલ્ડર ફાઇલ બનાવેલી છે. માનો કે આ બેનને એ ફાઇલ એક અઠવાડિયા સુધી લાઇબ્રેરીની અંદર પડી રહે છે. એમાંથી વિદ્યાર્થીઓને જે પુસ્તકો જોઈતા હોય એ પુસ્તકો લેવા આવે છે. શનિવારે અડધો કલાક રિસેસ દરમિયાન આ પુસ્તકો વિદ્યાર્થીને આપવામાં આવે છે. માનો કે બેનને આમાંથી એને કરણ ઘેલો પુસ્તક પસંદ કર્યું, તો એને આટલા 4165 પુસ્તકોમાંથી અડધો કલાકમાં શોધીને આપવું એ થોડુંક કઠિન કામ છે. તો એ કામ સરળતાથી થઈ શકે એ માટે આ ફોલ્ડર ફાઇલની અંદર કરણ ઘેલો પુસ્તક જે છે, તો એ કરણ ઘેલો પુસ્તક એને આપવા માટે ક્યાં છે? તો આ ફોલ્ડર ફાઇલની અંદર અમે ત્રીજું કયું પુસ્તક કયા તિજોરીમાં છે, એના લાઇન નંબર, ખાના નંબર વગેરે આપવામાં આવેલ છે. તો કરણ ઘેલો પુસ્તક અહીંયા તિજોરી નંબર 2, ખાના નંબર 1 અને લાઇન નંબર 2ની અંદર આ કરણ ઘેલો પુસ્તક ત્યાં પડેલું છે, જે જોઈ શકાય છે. તો સરળતાથી બેનને આ પુસ્તક ત્યાંથી અમે આપી દઈએ છીએ, જે સરળ થઈ શકે છે.
બેને કરણ ઘેલો પુસ્તક પસંદ કરેલ છે, જે અમારી લાઇબ્રેરી મેનેજમેન્ટમાં કરણ ઘેલો પુસ્તક એ તિજોરી નંબર 2, ખાના નંબર 1 અને લાઇન નંબર 2માં આવેલ છે, જેમાં અમે તિજોરીમાં ખાના નંબર અને લાઇન નંબર પણ નોટ કરીએ છીએ. લાઇન નંબર અંદર છે તેને લાઇન નંબર 1 અને બહાર છે તેને લાઇન નંબર 2 કહીએ છીએ. બેને જે પુસ્તક પસંદ કર્યું છે તે અમે જ્યારે શોધીએ છીએ ત્યારે કરણ ઘેલો પુસ્તક એ 96 નંબર પર અમને મળી જાય છે અને અમે બેનને આ પુસ્તક આપીએ છીએ.
જ્યારે બેન પુસ્તક લઈને આવે છે ત્યારે સૌપ્રથમ અમે તેમને કયા ધોરણમાં અભ્યાસ કરે છો તે પૂછીએ છીએ. ઇસ્યુ બુક 2024-25 વર્ષની ઉપર જે ધોરણ લખ્યું હોય અને એ બેન બોલ્યા હોય તે બુકમાં આ બેનનું નામ હશે, તે નામ શોધીને બેનને તે પુસ્તક ઇસ્યુ કરી આપીએ છીએ.
ત્યારબાદ આ બેને 4 વર્ષમાં કેટલા પુસ્તક વાંચ્યા છે તે પણ આ ઇસ્યુ બુકના આધારે જાણી શકાય છે. અમે જ્યારે વિદ્યાર્થી ધોરણ 9માં પ્રવેશ લે છે ત્યારે જે ઇસ્યુ બુક બનાવીએ છીએ તે 4 વર્ષ સુધી ચાલે છે, જેમાં શૈક્ષણિક વર્ષ બદલાતા રહીએ છીએ.